તો કેન્દ્રશાસિત પ્રદેશ લદ્દાખ મોટા ભૂકંપથી ધણધણી ઉઠ્યું છે. નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજી અનુસાર ભૂકંપનો આંચકો કાલે રાત્રે નવ કલાક અને એકવીસ મિનિટ વાગ્યે આવ્યો હતો અને તેનું કેન્દ્રબિંદુ કારગિલથી એકસો ને અડતાલીસ કિલોમીટર ઉત્તર પશ્ચિમમાં હતું. ભૂકંપના આંચકાની ઊંડાઈ સપાટીથી દસ કિમી નીચે હતી. કેન્દ્રશાસિત પ્રદેશ લદ્દાખમાં રવિવાર રાતથી જ તૂટક તૂટક બરફવર્ષા થઈ રહી છે. લદ્દાખ ભૂકંપની પાકિસ્તાન સુધી અસર થઈ હોવાનું પણ રિપોર્ટમાં જણાવાઈ રહ્યું છે. કેટલાક સ્થાનિક પૃથ્વી વૈજ્ઞાનિકોએ ચેતવણી આપી હતી કે આ નાના આંચકા આવનારી મોટી ધરતીકંપની ઘટનાનો સંકેત હોઈ શકે છે. જમ્મુ કાશ્મીરમાં તાજેતરના સમયમાં નાના ભૂકંપના આંચકા અવારનવાર આવી રહ્યા છે. શું આ નાના ધરતીકંપો કોઈ મોટા જોખમની નિશાની છે? આવી સ્થિતિમાં તેમને હળવાશથી લેવું એ મોટી ભૂલ સાબિત થઈ શકે છે. નિષ્ણાતો માને છે કે આ હળવા ભૂકંપને મોટી ચેતવણી તરીકે જોવું જોઈએ અને મોટા ભૂકંપના કિસ્સામાં નુકસાન ટાળવા માટે અગાઉથી જ તૈયારીઓ શરૂ કરવી જોઈએ. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.